Surat અને સુરતની વાત જ કંઈક ઓર હોય ને, કારણ કે બોમ્બેથી નજીક આવી ગયું છે ને, એટલે કોઈ બી ફેસિલિટી કેવી રીતે રહેણી કરણી, એક વસ્તુમાં બહુ મોટો ચેન્જ કરી દીધો છે તમે, બોમ્બેને પાછળ પાડી દીધું છે. સ્વચ્છતા તો સુરતની ગજબ કરી છે એમ. એટલે સ્વચ્છતામાં કોઈ તમારા માટે હવે જે ચેલેન્જ છે કે ફક્ત અને મેન્ટેન કરવા માટે કે ભાઈ હવે આ રહેવું જોઈએ સ્વચ્છ. આપણે નથી કહેતા કે ભાઈ આપણે ક્યાંય ફરવા બરવા ગયા હોય ને, ગમે તેટલો ધમાલી છોકરો હોય આપણો, તો એને ફાઇવ સ્ટારમાં લઈ જાવ તો એને ડિસિપ્લિન આવી જાય કે આરું કંઈક લોચો પડે તો આવી બને એવું લાગે છે. એટલે એવું તમારે દરરોજ રાખવું પડે. તો પછી આપણા ત્યાં થોડા ધમાલી તો હોય ને પાછા, એ લોકો એ વિચારે. આમ માન્ય વડાપ્રધાન શ્રી આખા દેશમાં એક વખત એવી વાત હતી કે ભાઈ આ દેશના દેશનું ક્યાં થશે ને કેવી રીતે અર્થતંત્ર ચાલશે ને ક્યાં, બધા એના મોંમાંથી આવા એક શબ્દો નીકળ્યા. પણ આજે એક જ એવું નેતૃત્વ આપણને મળ્યું કે બધા પેરામીટર આપણા બદલી નાખીને આજે દેશને દુનિયામાં ગૌરવ અપાવી દીધું. એટલે આ તાકાત છે. આપણે આમાં શું છે, ઘણી વખત આપણે જોઈએ તો ગાર્ડનમાં બેઠા હોઈએ તો ગાર્ડનમાં એક જણ બાજુમાં નાસ્તો કરતો હોય, બીજી બાજુ બીજો કરતો હોય, ત્રીજો કરતો હોય. એમાં જો એક જણ પડીકું મૂકીને જતો રહ્યો ને તો આપણને એમ થાય કે આપણે મૂકીને ચાલીએ. કહેવાનો મતલબ કે આપણે કોઈનું જોઈને ના શીખાય, જે સારું હોય શીખાય, તો આપણે આગળ વધી શકીએ. એણે ના મૂક્યું તો કંઈ નહીં, એનું કદાચ આપણે ના ઉપડે કે નહીં, પણ આપણું આપણે મૂકીને જવાનો વિચાર કેવી રીતે લઈ શકાય? અને જો આજે તમે દરેક જણ દરેક જણમાં પોતામાં બદલાવ આવ્યો છે. એક ભારત શ્રેષ્ઠ ભારત તરફ આપણે બધા આગળ વધી ગયા છે. કેવી રીતે? તો આજે દરેક જણ તમે જુઓ તો ગાડીમાંથી પિચકારી મારતા, ગાડીમાંથી પડીકી નાખતા, એ બધાએ એક હજાર વખત વિચાર કરતા થઈ ગયા છે કે ભાઈ આની અંદરથી હવે જો કોઈ આમ આજુબાજુ જોશે અને કદાચ ક્યાંક કોઈક નાખશે, અને જો કોઈકે જોઈ લીધું ના એમ એકબીજાની આંખ મળી ગઈ ને તો એમ લાગે કે હમણાં આવીને આપણને મારી ના દે પેલો, એટલો પેલો બી ગુસ્સે થયો હોય. એટલે આ બદલાવ આવી ગયો છે, આપણા બધાયમાં આવી ગયો છે. પણ છતાંય ક્યાંક ને ક્યાંક બહુ વર્ષોની ટેવ હોય, જતા જતા વારે લાગે ને ભાઈ. એનો આ કાર્યમંત્ર આ જ હોવો જોઈએ આપણો, કે આપણે બધા સાથે આગળ વધવું છે.